નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું આજના જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. રાજ્યના police મહાનિર્દેશક વિકાસ સહાયે જુનાગઢમાં યોજી ક્રાઇમ કોન્ફરન્સ. સાયબર ક્રાઇમ, વ્યાજ વટાવ અને લેન્ડ ગ્રેબિંગ સામે કડક હાથે કામ લેવા જિલ્લાના આઈજીઓને કર્યો અનુરોધ. આ વર્ષે ચોમાસું સોળાની રહેશે. પ્રાચીન વર્ષા વિજ્ઞાનકારોએ કૃષિલક્ષી અને સંતોષકારક વરસાદ વરસવાની કરી આગાહી. ટીંબાવાડી અર્બન હેલ્થ સેન્ટરમાં સ્ટાફના અભાવે લાખો રૂપિયાના મેડિકલ સાધનો ધૂળ ખાય છે. આસપાસની 50,000ની વસ્તીને વિશેષ સારવાર માટે દૂર જવું પડે છે. અને જિલ્લા પ્રભારીને કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે તિરંગા યાત્રામાં ભાગ લઈ ઓપરેશન સિંદૂર બદલ સરકાર અને સેનાને આપ્યા અભિનંદન. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.